નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે જે પણ મિત્રો જ્ઞાન સહાયકમાં નોકરી કરી રહ્યા છે એમના માટે એક નવો પરિપત્ર જાહેર થયો છે, જેમાં એમને અલગથી નવી કામગીરી સોંપવા બાબતેનો જે પરિપત્ર આવ્યો છે. સાથે સાથે જે 3000 શિક્ષકોની કાયમી જગ્યાઓની સામે માત્ર ને માત્ર 188 ઉમેદવારો નોંધાવવામાં જે પાસ થયેલ છે અને એના પછી 2750 વિદ્યા સહાયકની જે ભરતીની જાહેરાત અનુસંધાને નવી અપડેટ આવી છે એની પણ વાત કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ પરિપત્ર જે તમે જોઈ શકો છો 20/2/2024ના રોજ પરિપત્ર આવેલ છે જિલ્લા ચૂંટણી અધિકારી અમદાવાદ, સુરત, રાજકોટ, ખેડા અને આણંદ, જેનો વિષય મિત્રો છે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 જ્ઞાન સહાયક તથા કારકુન કક્ષાની જગ્યા ઉપર કરાર આધારિત નિમણૂક પામેલા કર્મચારીઓનો સ્ટાફ ડેટાબેઝમાં સમાવેશ કરવા બાબતેનો પરિપત્ર છે. ઉપરોક્ત વિષય પ્રત્યે આજ્ઞાનુસાર જણાવવાનું કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અન્વયે આપના જિલ્લા તરફથી મળેલ દરખાસ્ત ધ્યાને લઈ મતદાન સ્ટાફની ઘટ નિવારવા સરકારના જ્ઞાન સહાયક તથા કારકુન કક્ષાની જગ્યા ઉપર જે કરાર આધારિત નિમણૂક પામેલા સ્ટાફનો જે ચૂંટણી સ્ટાફ ડેટાબેઝમાં સમાવેશ કરવા માટેની મંજૂરી આપવામાં આવે છે. આ જોઈ શકો છો જે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી ગુજરાત રાજ્ય દ્વારા આ પરિપત્ર કરવામાં આવેલો છે, જેમાં જે જિલ્લામાં મતદાન માટેના સ્ટાફની ઘટ છે એ તમામ જિલ્લાઓમાં જ્ઞાન સહાયકો જે નોકરી કરી રહ્યા છે એમને જે કરાર ઉપર નિમણૂક આપી છે એ તમામ કર્મચારીઓનો ડેટાબેઝમાં સમાવેશ કરી શકાશે અને એ તમામ કર્મચારીઓને ચૂંટણીની જે કામગીરી છે એ સંપૂર્ણ કામગીરી કરવાની રહેશે. જેવું પરિપત્ર મિત્રો જાહેર કરી દેવામાં આવ્યો છે. એમને મંજૂરી આપી દેવામાં આવી છે કે જો ચૂંટણી માટે સ્ટાફની ઘટ હોય તો તમે જ્ઞાન સહાયક અને કારકુનનો ઉપયોગ કરી શકો છો. જે પરિપત્ર 20/2/2024ના રોજ જે ઇલેક્શન કમિશનર દ્વારા જોઈ શકો છો અહીં મૂકી દેવામાં આવેલ છે. બીજો મિત્રો જોઈએ હવે 3000 ભરતીની અપડેટ. તો મિત્રો, વાત કરવામાં આવે તો શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની જાહેરાતથી શિક્ષણ વિભાગના ગણિત સામે સવાલ. 40,219 ઉમેદવારો અત્યારે જે શિક્ષકોની ભરતીની રાહમાં છે અને દિવ્યાંગ છાત્રો માટે 188ની જગ્યા સામે 3000ની ભરતી થશે. માત્ર ને માત્ર 188 ઉમેદવારો જ એમાં પાસ થયા છે, એની સામે 3000 જેટલા શિક્ષકોની ભરતીની જાહેરાત આવી છે. 19 ફેબ્રુઆરીથી એના ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂ થઈ ગઈ છે. ફોર્મ કઈ રીતે ભરવું એનો આપણે વિડીયો પણ મૂકેલ છે. 28મી સુધી સંપૂર્ણ ફોર્મ ભરી શકશે. અને વિદ્યા સહાયક મામલાની જાહેરાત પણ હજી સુધી અમલમાં આવી નથી. 16 એપ્રિલના ટેટ 1ની પરીક્ષા લેવાઈ હતી અને પ્રાથમિક વિભાગ માટે 86,025માંથી માત્ર ને માત્ર 2769 ઉમેદવારો પાસ થયા હતા. જ્યારે ટેટ 2 ઉચ્ચતર પ્રાથમિકમાં કુલ 2,37,700 પરીક્ષાર્થીઓમાંથી 37,450 જે ઉમેદવારો પાસ થયા હતા. તે એટલે કે 1થી 8માં જ્ઞાન સહાયક ભરતી માટે ટેટ 1 પાસ જે ઉમેદવારોને ફોર્મ ભરવા ના આપ્યા હતા, બદલામાં 2750 વિદ્યા સહાયકોની જાહેરાત થઈ હતી, પરંતુ હજી સુધી એનું અમલીકરણ થયું નથી. રાજ્યની પ્રાથમિક શાળામાં દિવ્યાંગ બાળકોને ભણાવવા માટે અગાઉ સર્વ શિક્ષા અભિયાનમાં બ્લોક રિસોર્સ પર્સનની જવાબદારી સોંપાઈ હતી. તે અઠવાડિયે કે 15 દિવસે સ્કૂલમાં દિવ્યાંગ બાળકોને ભણાવવા જતા એથી જાગૃત નાગરિકે વિકલાંગ ધારાનો ભંગ થતો હોવાથી કોર્ટમાં જે PIL દાખલ કરી હતી અને એ મામલે સુપ્રીમ કોર્ટ મામલો ગંભીર સમજી ગુજરાત સરકારને જે જાહેરાત આપવા માટેની જે આપવામાં આવ્યું હતું આવેદન, અને એના પછી ગુજરાત સરકાર દ્વારા 3000ની ભરતીની જાહેરાત તો મિત્રો કરી લીધી છે, પરંતુ ઉમેદવારો અત્યારે માત્ર ને માત્ર 188 જ પાસ થયા છે. તો આગામી સમયમાં 2750 વિદ્યા સહાયકોની ભરતી બાબતનો મુદ્દો અત્યારે મિત્રો ચાલી રહ્યો છે અને એ ભરતી ચોક્કસ નવા સત્ર સુધીમાં આવી શકે છે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.